હેલો મિત્રો, કેમ છો? મજામાં? આજે આપણે સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા ગામમાં આવ્યા છીએ. ત્યાં માં મેલડી માનું મંદિર છે, બહુ પ્રખ્યાત છે. મુક્તિધામમાં છે, અંદર સ્મશાન ગૃહમાં. દર રવિવારે હજારો માણસોની કતાર લાગે છે દર્શન કરવા માટે. અહીંયા દૂર દૂરથી લોકો આવે છે. ચાલો આપણે આગળ ચાલીએ. પોલીસ લાઈન પાસે આવેલું છે, કુંભારવાડાના નાકે છે. આ જગ્યા બહુ સારી છે. દર રવિવાર પુષ્કળ પબ્લિક આવે છે, હજારોની સંખ્યામાં. પેલો ગેટ, આ બીજો ગેટ આવ્યો. આ મુક્તિધામનો ગેટ છે, અંદર જવા માટે. સ્મશાન ગૃહની અંદર છે, સ્મશાનની મેલડી કહેવાય છે. આનું હાથ બહુ છે. લોકો બાધા દૂર દૂરથી પૂરી કરવા, બાધા કરવા આવે છે. સાઈડમાં રસ્તો છે. અહીંયા સુતેલા ગણપતિ દાદાની પ્રતિમા છે વિશાળ. જય ગજાનંદ મહારાજ. પછી અહીંયા શંકર ભગવાનનું મંદિર છે, વિશાળ પ્રતિમા છે શંકર ભગવાનની. જય શિવ શંકર, જય જટેશ્વર, જય ગંગેશ્વર, જય ત્રિપુરા, જય નીલકંઠેશ્વર. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધન ઉર્વારુકમિવ બંધનાન મૃત્યુર્મુક્ષીયમામૃતાત. પછી અહીંયા ગુરુ દત્તાત્રેયનું મંદિર છે. આ ફરતો વ્યૂ છે અંદરનો. હવે આપણે ગુરુ દત્તાત્રેયના દર્શન કરવા જઈશું. જય ગુરુ દત્તાત્રેય. મઢુલી મસ્ત બનાવેલી છે. નીચે ભગવાનની પ્રતિમા સ્થાપિત કરવામાં આવેલી છે ગુરુ દત્તાત્રેયની, ને ફરતા બાકડા મૂક્યા છે સિનિયર સિટીઝન બેસવા માટે. આ મેલડીમાનું મંદિર છે.
નીચે રંગોળી બનાવેલી છે. આ એનો ગેટ છે. હવે આપણે અંદર જઈશું. મેલડીમાનું મંદિર છે, ત્યાં આગળ બંધ કરેલું છે, એટલે આપણે નજીકથી દર્શન નહીં કર્યું. ઝૂમ કરીને તમને દર્શન કરાવું. ચાલો, જય મા મેલડી.
જો આ બાઈ ધોઈ.
એકવીસ એકવીસ ઘંટડીની આરતી છે. એકવીસ ઘંટડી એક સાથે વાગે છે તે થાય ત્યારે.
આ બાઈ ધોઈ. હા, ઓલા પડશે બે વખત ને.
જય બટુક ભૈરવ, જય કાળ ભૈરવ,
તું ક્યારે આવ્યો? રાતે અઢી ત્રણ વાગે.
જય કષ્ટભંજન દેવ, જય ગજાનન મહારાજ. પછી કઈ અખંડ જ્યોત ચાલે છે. માતાજીના શિખરના દર્શન કરો, ધજાના. જય મા મેલડી માતા.
તારે ખોલવી ન પડે એટલે.
હું તો હુઈ ગયા હતો. હું તો ગાડીમાં હાવ ખાલી આયા ગાડી. અમે ત્રણ જ જણા.
હે?
હું
મેલડીમાં અખંડ જ્યોત ચાલે છે. જય મા મેલડી.
આખી ગાડીમાં.
વિષ્ણુ ભગવાનનું મંદિર છે માનું.
હું તો હું હું તો હું તો આવ્યો, હું આવ્યો.
એમને રોકી ન દેવાય, પણ આ શું રાતે આવ્યો?
સામે સ્મશાન છે. આ માનું ઝાડ, ઝાડનું ઝાડ છે વરખડીનું. જય મા મેલડી. અહીં તિલક કરવાનો મહિમા છે. અહીં લોકો બધા તિલક કરે અહીંયા માતાજીનું. આ જગ્યા પર માતાજીનો તાવો બને છે. લોકો તાવાની બાધા કરે ત્યાં તાવા બનાવે છે માતાજીનો. હવે આપણે પાછળ સપ્ત ઋષિના દર્શન કરવા જઈશું. પાછળ ફરતો ગાર્ડન બહુ સરસ છે. બેહવાની, હરવા ફરવાની સગવડતા સારી છે અહીંયા.
આ સાવર છે અને અંદર સપ્તઋષિ છે. આગળ તળાવ બનાવેલું છે. માં અનસુયા અને સપ્તઋષિ છે. પહાડની અંદર માતા ઋષિ બેઠા છે. ફરતું વિશાળ મેદાન છે. ઝૂમ કરીને તમને દર્શન કરાવીએ. આ માતાજીનું વાહન છે. ગાર્ડન છે ચારે બાજુ. જય મા મેલડી માતા. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. વિડીયો સારો લાગ્યો તો સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો. એકવાર જરૂર દર્શન કરવા જજો અહીંયા.